હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું સાંજ માટે ઘઉંનો નવો નાસ્તો. કંઈક નવું ખાવાનું મન થાય તો હેલ્ધી અને ટેસ્ટી એવો ઘઉંનો નવો નાસ્તો લઈને આવી છું. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે બાળકોથી મોટા બધાને જ ખૂબ જ ભાવશે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ ઘઉંના લોટનો નવો નાસ્તો. ઘઉંના લોટનો નવો નાસ્તો બનાવવા માટે એક મોટું ગાજર, એક કેપ્સિકમ અને બે નાની સાઇઝના અહીંયા મીડિયમ સાઇઝના બટેકા લીધેલા છે. તમે મોટું લ્યો તો એક. આ બધાની છાલ ઉતારી નાખેલી છે અને હવે આને આપણે બટેકાને જે મોટી સાઇઝની ખમણી આવે, મોટી ખમણ થાય તેવું ખમણી લેવાના છે બટેકા બંનેને. તો આ રીતે ખમણી જોઈ શકો છો, આવું ખમણ આપણે તૈયાર કરી લઈશું. આપણું તૈયાર થઈ ગયું છે. આને હવે બટેકાના ખમણને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે જે ગાજર લીધેલું છે તેને છાલ ઉતારીને આ રીતે હવે નાનું ખમણ ગાજરનું ખમણી લેવાનું છે. તો આ રીતે ખમણીમાં આપણે નાનું ગાજરનું ખમણ આપણે ખમણી લઈશું. તો આની જગ્યાએ તમે લાલ ગાજરનો ઉપયોગ પણ કરી શકો. તો આ રીતે આપણે ખમણ તૈયાર કરી લેવાનું છે, ખમણી લેવાનું છે. જોઈ શકો છો, સરસ મજાનું આપણું ગાજરનું ખમણ તૈયાર છે. અને સાઈડમાં મૂકી દઈશું. એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે જે ખમણેલું આપણું બટેકું છે તે લઈ લઈશું. બટેકાના ખમણને આપણે એડ કરી દઈશું. હવે આપણે એડ કરી દઈશું ગાજર ખમણેલું છે તે ગાજર ગાજર બધું જ એડ કરી દઈશું આ રીતે. અને અહીંયા કેપ્સિકમ આપણે લીધેલું હતું તેને આપણે કટિંગ કરીને નાનું આ રીતે કટિંગ કરીને નાના પીસીસ કરીને આપણે તૈયાર કરેલું છે તે એડ કરી દઈશું. ટમેટાં, બે ટમેટાના કટકા કટિંગ કરીને નાની સાઇઝના લીધેલા છે. એક વાટકો કોબીજ લેવાનો છે. દોઢ ચમચી અહીંયા આદુ મરચાંની પેસ્ટ, થોડા ધાણા કટિંગ કરીને લીધેલા છે. દોઢ ચમચી અહીંયા મીઠું સ્વાદ પ્રમાણે વધુ ઓછું તમે એડ કરી શકો. મરચું પણ તમારે વધુ ઓછું એડ કરી શકવાનું છે તમારા સ્વાદ પ્રમાણે. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી અહીંયા ગરમ મસાલો. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું.
તમારે વધારે વેજીટેબલ એડ કરવા હોય તો પણ આમાં એડ કરી શકો છો. તો જોઈ શકો છો, સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. આ રીતે સરસ મજાનું મિક્સ થવાથી સરસ મજાનું પાણી જોઈ શકો છો છૂટી રહ્યું છે મીઠું એડ કરવાથી. આને આપણે સાઈડમાં મૂકીને આપણે આની ગ્રીન ચટણી બનાવી લઈશું. એક આદુનો ટુકડો, બે લીલી મરચી, થોડા ફુદીનાના પાન, લીલા ધાણા ડાળખા હોતા જ એડ કરવાના છે. એક ચોથાઈ કપ જેટલું દહીં એડ કરી દેવાનું છે, મોળું દહીં. બે ચમચી અહીંયા સિંગદાણા એડ કરવાના છે. અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. એક ચમચી અહીંયા મીઠું એડ કરવાનું છે. બે ચમચી અહીંયા ખાંડ એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું આવે છે, આખું જીરું, ધાણા જીરું, તે એડ કરી દઈશું. અને આને હવે આપણે થોડું પાણી એડ કરીને આનું પેસ્ટ બનાવી લઈશું ક્રશ કરીને. તો જોઈ શકો છો, સરસ મજાની પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. લીલી ચટણી આને આપણે એક કાઢી લઈશું વાટકીમાં. અને જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણી સરસ મજાનું આપણું બેટર છે આપણું મિક્સ કરેલું તે વેજીટેબલનું તૈયાર છે. તો આને હવે મોટા બાઉલમાં લઈ લઈશું અને આનું આપણે મીઠું એડ કરેલું હતું તો સરસ મજાનું પાણી થઈ ગયું છે. તો આ વેજીટેબલને બીજા બાઉલમાં એડ કરીને તેમાં આપણે એડ કરીશું એક લીંબુનો રસ એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે હવે ચમચાની વડે આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એડ કરીશું એક વાટકો અહીંયા ચણાનો લોટ, એક વાટકો અહીંયા કરવાનો છે આપણે ઘઉંનો લોટ, એક ચોથાઈ કપ અહીંયા કરવાનો છે ચોખાનો લોટ અને એક ચોથાઈ કપ આપણે રવા રવો એડ કરી દઈશું, એટલે કે સૂજી પણ કહી શકો. અને એક કપ અહીંયા પાણી એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે ચમચાની વડે હલાવી લઈશું. આ રીતે ચમચાની વડે આ રીતે હલાવી લઈશું. તો આ રીતે હલાવી લઈશું. હજુ આપણે પાણીની જરૂર પડશે તો આપણે પાછો અડધો વાટકો એડ કરી દઈશું પાણીની. અને આ રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે આપણું બેટર છે તે તૈયાર કરી લઈશું. તો જોઈ શકો છો, અહીંયા સરસ મજાનું મેં બે વાટકા પાણી એડ કરીને સરસ મજાનું બેટર આટલું આપણું તૈયાર છે. તો આને દસ મિનિટ માટે આપણે રેસ્ટ પર મૂકી દઈએ. એટલી વારમાં આપણે એડ હવે રેસ્ટ થઈ ગયો છે અને આપણે લઈ લઈશું અહીંયા નોનસ્ટિકની પેન. ગરમ થાય એટલે આપણે તેલ લગાવી દઈશું. આ રીતે બ્રશની વડે આપણે તેલ લગાવી દઈશું. તેલ લગાવવા જાય એટલે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો બેટરને દસ મિનિટ થઈ જાય એટલે આપણે આ રીતે એક ચમચો લઈ લઈશું અને આ રીતે ચમચાની વડે આ રીતે ગોળ શેપ આપી દઈશું. આ રીતે એક જ ચમચો એડ કરેલો છે અને અહીંયા ગોળ શેપ આપી દઈશું.
આ રીતે ગોળ શેપ આપી દઈશું. નાના મોટા તમારે તમને જે સાઈઝ પસંદ હોય એ રીતને તમે કરી શકો છો. તો આ રીતે ગોળ શેપ આપી દઈશું. એક જ ચમચો એડ કરેલો છે. અને હવે તાવીથાની મદદથી આપણે ફરતી બાજુ આપણે શેપ આપી દેવાનો છે. જોઈ શકો છો, આ રીતે તાવીથાની મદદથી આ રીતે થોડું પ્રેસ કરી દઈશું ફરતી બાજુ અને આપણો ગોળ શેપ તૈયાર કરી લઈશું. ગોળ શેપના આપણા તૈયાર કરી લઈશું આપણો નવો ઘઉંનો નાસ્તો. તો આને હવે બે મિનિટ માટે રહેવા દઈશું. જોઈ શકો છો, બે મિનિટ થઈ ગઈ છે. તો આને હવે તાવીથાની મદદથી આ રીતે આપણે પલટાવી દઈશું. તમે ઘીની જગ્યાએ તેલ અથવા તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા મેં તેલનો ઉપયોગ કરેલો છે, તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો જોઈ શકો છો, પાછી બે મિનિટ થઈ ગઈ છે અને બીજી સાઈડ પણ આપણી શેકાઈ ગયું છે, તૈયાર થઈ ગયું છે. તો જોઈ શકો છો, તૈયાર છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈએ. તો સરસ મજાનો આવો હેલ્ધી નાસ્તો આપણો તૈયાર થાય છે. આ જ રીતે આપણે બીજો નાસ્તો પણ બનાવી લઈશું બેટરનો. તો આ રીતે બ્રશની વડે તેલ લગાવી દઈશું થોડી નોનસ્ટિકની પેનમાં અને આપણે એક ચમચો આમાં એડ કરી દઈશું અને આ રીતે ગોળ શેપ આપી દઈશું. ચમચાની વડે આ રીતે ગોળ શેપ આપી દઈશું. આ રીતે ગોળ શેપ આપી દેવાનો છે. થોડું તમારે જરૂર પડે તો બેટર આ રીતે લઈને આ રીતે શેપ આપી દેવાનો છે. અને હવે તાવીથાની વડે આપણે જે રીતે શેપ આપ્યો એ રીતે તાવીથાની વડે શેપ આપી દઈશું. હાથની વડે પ્રેસ કરીને આપણે આ રીતે શેપ આપી દેવાનો છે. જોઈ શકો છો, આ રીતે તાવીથાની વડે ગોળ શેપ આપી દઈશું અને આને પણ આપણે બે મિનિટ માટે રહેવા દઈશું અને બંને બાજુ આપણે શેકી લઈશું. તો આ રીતે શેપ આપી દઈશું અને આપણો સરસ મજાનો નાસ્તો તૈયાર થાય છે. તો બે મિનિટ થઈ ગઈ છે, તો પાછો આને પલટાવી દઈશું. આ રીતે પલટાવી દઈશું અને પાછી બે મિનિટ થઈ ગઈ છે. તો સરસ મજાનો એવો આપણો નાસ્તો તૈયાર છે. તો આને પ્લેટમાં લઈ લે. આ જ રીતે આપણે બધા જ જોઈ શકો છો, ઘઉંનો નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જરૂરથી આ રેસીપી ટ્રાય કરો. ખૂબ જ હેલ્ધી, વિટામિનોથી પણ ભરપૂર એવો હેલ્ધી નાસ્તો ડાયટમાં લઈ શકો. વજન ઘટાડવા માટે ઉપયોગી એવો હેલ્ધી, ટેસ્ટી, સરસ મજાનો એવો સોફ્ટ એવો નાસ્તો આપણો તૈયાર થાય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને બાળકોને તો જરૂરથી બનાવીને આપો. લંચ બોક્સમાં જ ખૂબ જ ટેસ્ટી એવો આપણો નાસ્તો તૈયાર છે.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા ઘઉંનો લોટનો નવો નાસ્તો તૈયાર છે. ખૂબ જ હેલ્ધી, જે લોકો ડાયટ કરે છે તે લોકો પણ ડાયટમાં આ નાસ્તાનો ઉપયોગ કરી શકે છે અને સાંજ માટે, સવાર માટે અથવા બાળકોના લંચ બોક્સમાં આપી શકાય, હસબન્ડોને ટિફિન બોક્સમાં આપી શકાય તેવો હેલ્ધી નાસ્તો છે. તો ચાલો આને આપણે ટેસ્ટ કરીએ.
વાવ, ખૂબ જ ટેસ્ટી એવો આપણો નાસ્તો તૈયાર થાય છે. હેલ્ધી છે, ટેસ્ટી છે, તો જરૂરથી મારી રેસીપી ટ્રાય કરો અને જો આવી જ રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.